surat શહેરમાં ચોર કંપનીઓ હવે ભગવાનના ઘરને પણ છોડતા ન હોવાની ઘટનાઓ વારંવાર સામે આવી છે. ત્યારે હાલમાં કતાર ગામ ખાતે આવેલા મંદિરમાં થયેલી ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થતા પૂરી દોડતી થઈ ગઈ છે. વાત કરી રહ્યા છીએ તાપી કિનારે આવેલા લંકા વિજય હનુમાનજી મંદિરની. સુરતમાં વારંવાર ચોરીની ઘટનાઓ બની રહી છે, ત્યારે હવે તો ભગવાનના ઘરોમાં પણ ચોરીની ઘટનાઓ બની રહી છે. surat શહેરના કતારગામ વિસ્તારમાં મંદિરમાં થયેલી ચોરીની ઘટના હાલ સીસીટીવીમાં કેદ થઈ છે. વાત એમ છે કે કતારગામ ખાતે આવેલા લંકા વિજય હનુમાનજી મંદિરમાં મહિલાએ ભગવાનની મૂર્તિની ચોરી કરી લીધી હતી.
લંકા લંકા વિજય હનુમાન આશ્રમ, કતારગામ, surat. મારી આ શિવ મહાપુરાણને આયોજન સુંદર કરેલો હતો. એની સંધાનમાં બધી સારી રીતે કથા ચાલતી હતી. કથાની દરમિયાન બાર તારીખ સાત બજકે છવ્વીસ મિનિટ પર यहाँ એક મહિલા બચ્ચાને સાથે આવે છે. એને ઘરવાળા પર છે. એ મંદિરમાં જાવીને કૃષ્ણ ભગવાનની મૂર્તિ ઉચકીને લઈ જાય છે. એ જઘન્ય અપરાધ છે. મહિલાની સીસીટીવીમાં આ ફોટો પર આવી છે. એને ઘરવાળા છે એ પણ છે. આ ભગવાનની ચોરી કરો કેટલો મોટો અપરાધ છે. તમારી કઈ વસ્તુ જોઈતી હતી, અમે એમ લોકોને મદદ કરીએ છીએ. તમે કઈ વસ્તુ જોઈતી અમે કહેતા તમે એમને એમ પૈસા આપી દેતા. તમે ખાવાનું જોઈતું તો જે પર ચોરી શા માટે તમે કરી છે? આ ચોરી બહુ ખોટું કામ કરો છે. અમે પોલીસ કરવા પોલીસ ફરિયાદ કરવાનું છે કતારગામ અને એક સખ્ત સખ્ત કાર્યવાહી થાય કે ભવિષ્યમાં એવી કોઈ આ મહિલા યા કોઈ વ્યક્તિ આવી ચોરી નહીં કરે ભગવાનની.
દર્શન કરી ભગવાનની મૂર્તિ ચોરતા મહિલા સીસીટીવીમાં કેદ થઈ હોય, જેને લઈને પોલીસને આ બાબતની જાણ કરાતા તાત્કાલિક પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આમ surat શહેરમાં હવે ભગવાનના ઘરોમાં પણ ચોરીની ઘટનાઓ ખૂબ જ વધી રહી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.